હા, આવી જજો ને, તમે ભૂલતા નહીં યાર. આ તમે અત્યારથી કહી દઉં હો. ના ના, ધમાકો તો જબર કરવાનો હો, તમે આવી જજો હો. આ તમને પેલું કીધું યાર. ઓહો, બીજા કોઈ નહીં કીધું હજુ. શું કીધું? ભૂલતા નહીં યાર તમે. એ હારું હેડો.
એ એ હાનો ધમાકો કરો લે તારા લે. આખી જિંદગી કા બહાર કોઈ નહીં કરીને તું કરી લે.
એટલે કોઈ બાય ના કરી એટલે અમે ના કરી કે લે.
એટલે શું કરવાનું?
એ તો જોઈ લેજે ને લે, તું ધમાકો કરવાનો હો.
આ બધી હું વાત કરતો તું હતા.
મહેમાન હતા, મહેમાન. હા, મહેમાન હતા.
તે હું શું કરવાનું એમાં?
મેં એટલે કરવાનું તું જોઈ લેજે યાર, તમે નહીં કર્યું એવું કરવાનું અમાર.
હા.
ઓહો.
એટલે બનાવતા જ નહીં ને, બનાવતા જ નહીં ને મન લે યાર.
એટલે બનાવતા નહીં, ધમાકો કરવાનો એટલે કરવાનો હો.
એટલે કોઈ ધંધો બીજો ખોલવાનો?
ધંધો એટલે યાર તમે જોઈ લેજે ને યાર.
હા.
તમે જોઈ લેજો.
ધંધો કરવાનો આનો?
તમે નહીં કર્યું ને એવું કરવાનું હોય, બીજું કોઈ નહીં. કોનો ફોન આવ્યો? હા, મહેમાન નો. હલો, બોલો મહેમાન.
લે મન બેટું, મને કોઈ ખબર પડતી નહીં, આવું કરે આર્યો.
હા હા, બધું ફાઇનલ થઈ ગયું, ફાઇનલ. હવે બધું કરી નાખીશું તારો. હવે બધું થઈ ગયું.
હું શું લે, પણ ફાઇનલ લે બધું લે, કાલ મુઠા કે લે.
હવે ખાલી ધમાકો જ કરવાનો હો.
તારા બાએ ધમાકો કરીને તું ધમાકો કરવા આવ્યું જાનવા લે જતો રે હોય તે હોય જા.
એ મહેમાન નો ફોન ચાલુ હોય, શાંતિ રાખ, મહેમાન નો ફોન ચાલુ. અરે હારું હેડો,
ધમાકો કરવા આવ્યા છે કે લે? તમે આખી જિંદગી યાર રખડી જ ખાધું, એટલે લોકોનું ખાતું જ છે તમે.
શાંતિ રાખ, ઉપર આ મહેમાન ને યાર.
આ તમે અત્યારે ધમાકો કરવા નીકળે એટલે ચોઈ મેળ આવે લે. હા, આખી જિંદગી તમે લોકોનું જ ખાધું ને હવે ધમાકો કરશો.
હા, એટલે કોઈ લોકોનું ખાધું એટલે શું કહેવા માંગે તું?
કોઈ પાર્લર કરશે ને એમાં કે અમે ધમાકો કરવાનો, ભજીયો બનાવશે, બીજું કશું કરશે નહીં. આને પણ ખબર હે.
લે તું જોઈ લેજે, ભજીયા બનાવવાનો શું કરવાનું તું જોઈ લેજે.
એમાં તો કે ધમાકો લે તું જાણે યાર.
તમે જોયું નહીં હોય એવું તો જોયું નહીં હોય.
હા, એટલે અમે તો યાર જિંદગીમાં કશું જોઈ જ નહીં, અમે તો ગોડાઈ ગયા, અમને તો કોઈ ખબર જ નહીં પડતી લે.
ઓહો, એ નહીં, તમારી ઓકાત હે લે, તમારી ઓકાત હે?
હા, લે વખત એટલે યાર.
એ કુટુંબમાં કોઈને નહીં કરે ને કોઈને એવું કરવાનું હોય.
હા, અવળું કરવાનું મને ખબર પડી ગઈ.
લે તું યાર અવરું ના બોલે ને યાર, તું પોપટ અવરું ના બોલે ને તું.
હા, એટલે તાર ભત્રીજો લે બે દાડે તો જબર અડીએ ચરા, એટલે કોઈ એવું કરવાનું મન તો કયો લે.
હે ધમાકાની તૈયારીઓ ચાલુ હોય બધી.
એક્ટિવા લઈને લે રખડતું જ હોય લે, ઊભું જ નહીં રહેતું.
એ હા,
હું ગામમાં જતો ને સાસ લેવા, હું કહું બે હાથ તો જા, કે આવું હોય તો આવો લે. પછી થાપા લે સમજાવજે હો ભાઈ, ખોટું યાર મારે થાપાવું પડશે યાર.
એ નહીં એટલે એમને એમ કશું અટતો નહીં પોપટ, તને કહી દઉં નકર મજા નહીં આવે.
તો પછી ગમે તે હોય થાપાવાના તો પહા પડતા નહીં, પરવાના નહીં તો ખબર
એટલે અમે નહીં પડતા, જો તને કહી દઉં. એ ગનમાં ગોળીઓ ભરીને જ મેલી હે, ધમાકો જ કરવાનો ખાલી.
હા, એટલે અમે પેલી લાયા લે, આવું કહેવાય પેલી રિવોલ્વર રિવોલ્વર લે.
ઓહો. હે એટલે
ઘાટમાં આવી ગયા ને તો માથું બાથું ફૂટી છે, ચોખ્ખી વાતો હોય તો લે.
હું તને આમંત્રણ આલ દે, તું આવી જજે બરોબર?
એટલે આનું આમંત્રણ લે.
એટલે આવી જજે તું યાર, તું યાર.
એટલે આ તું જા ને યાર.
પોપટલાલ, એ પોપટલાલ, લે પોપટલાલ.
અરે આજીવન આજીવન, આવો આવો.
હા, ઓ આયા.
અલે આ ચા બનાવતો તો.
નહીં પીવો અત્યારે, નહીં પીવો.
હા, એટલે હું કોમ
એટલે નવરા બવરા પડ્યા ને,
આ આપણું તો આખું દાડો નવરા જોઈએ ને હોય કોના.
નકર આ જમીન પેલા માપવા આવવાના. હા,
પેલી પેલી વાર આપણે મારા બાજુવાળી.
ઓવો ઓવો.
હા, તે
એટલે તમારે જવાનું 4 વાગે આવવાના.
4 વાગે નહીં, 3 વાગે પહોંચી જાઉં કહેતા હોય તો.
એ તો ખબર તમે નવરા જ છો, પણ આપણે 4 વાગે.
આપણી યાર મારી જમીનને આટલી વતની જઈ જુઓ નહીં, તમને કહું.
એ સાચી વાત, ના જવા દેવાની આપણી જમીન એટલે
આપણી હોય ને પછી એમને હાલવાના આવે યાર.
તાન.
તું કરે ભાઈ માપની તારી વટ લઈ લેજે, આપણે તો ના પાડી.
હા, અને આજ આવવાના એટલે ટાઈમસર પહોંચી જશું.
તો યાર હું ભૂલી ગયો તો તમે યાર યાદ કરાવ્યું તો સારું.
હા, અને પાહુ વરસાદ આવે તો છત્રી લઈને જજો પાહા.
એટલે પલરું પણ જમીન ના જવા દઉં યાર આજીવન.
હા, એક દાડો શરદી થઈ જાય પોહાશે.
તમારે અંગાત આવવાનું બરોબર.
એ તો હું આય ચોક્કસ ચોક્કસ.
કોઈ વધનું બોલશે ને પછી આપણે યાર ઘરમાં પડી રિવોલ્વર માથું બાથું ફૂટી જવા લે.
ના ના, હું બેહ્યો, મને ખબર. એ તો ખબર, હું બેહ્યો.
અને હું કહેતો તું કોઈ વાત જાણવા મળી?
હા,
કોઈ વાત?
ના ના, શીની વાત?
કાળુભાઈની કાળુભાઈની.
ના, કશું વાત જાણવા નહીં મળી.
એટલે આ ધમાકો કરવાના ધમાકો.
એટલે ટેટા ફોડવાના, ટેટા ફોડવાના તાન.
હા, એવા નહીં લે આગેવાન. ધમાકો એટલે કોઈક એ નવું કરવાના યાર. આમંત્રણ આમંત્રણ એવું કોક કહેતા હતા યાર ફોનમાં મારા ઘર આગળ.
એવું ઇન પોણા લગન ના હોય, ઇન પોણા લગન ના હોય.
હા, એ ભણન તો પહેનાઈ દીધું યાર, ચારનો
ચો પૈના આવ્યો એવું હો?
પહેનાયો યાર એને ભત્રીજાના. હા,
હા, એ ભત્રીજાના, ભત્રીજાના
તો મને ચમ નહીં કીધું લે ભત્રીજાના?
ભત્રીજાના લગન હોય તો આ તો ડેમ પોમ ફોડવાનો હોય તો.
પણ ના હોય યાર.
ચમ ચમ
હા, એને હગે કર્યું હોય ને તો મન તો કે યાર, એમ તો પાવો એવો નહીં.
લે, કેવું હતું ખબર એમાં?
હા, અંબાજી તો કહેતા હતા
પેલા અંબાજી જવાન નતા કહેતા? આ તો પાકું થઈ ગયું હતું, ફાઇનલ ફાઇનલ.
લે. આ એવા સાચી લે, પા ફાઇનલ ફાઇનલ એ બધું બોલતા હતા યાર.
તાન પછી યાર
પણ મને કીધું ચમ નહીં યાર એ વાત મારે યાર Karubha.
એ તો મને ખબર કયો, એ તો મને ખબર.
હા, ના ના, હગાનું તો નહીં હોય આગેવાન. હગાનું તો યાર કે યાર એમ તો પાવો વ્યવસ્થિત માણસ. હા, પણ કોઈક તમાકાનું કહેતા હતા, તમને આમંત્રણ નહીં આલ્યું?
હા, બીજું કો, મન તો કશું નહીં હાલી, કશું નહીં કીધું.
કીધું જ નહીં કોઈ.
આ તો ખાલી અંબાજીની ખબર હ.
મને તો એ બધું જબર સંભળાવતા હતા કે આપણા કુટુંબમાં કોઈને ના કર્યું હોય એવું કરવાનું હોય કે તાન યાર.
હા, હું વાત કરો હ. એટલે એમના જે કોઈ હ ને હું ધમાકો કર
હું કહું તારા બાએ લે આખી જિંદગી કોકનું બધું લોકોનું જ ખાધું ને તું શું કરે એમાં, એમ કીધું લે.
તાને એ પુલ મારે હ, તાન લોકોનું ખેંચ ખેંચ કરે ખાલી.
તાન પછી એ ગમે હોય પણ આ તો કાળું કહેવાય લે.
હા,
આખા ગોમને યાર આ તો હલાઈ દે એવું ધમાકો કરે લે.
એ તો આમાં હું ખબર, સમય આ ખબર પડશે એ તો.
એ તો વાત સાચી.
હેડો હું જઉં.
એટલે ચા બનાવી ગયા ઉકરા બે હો તમે નહીં તો સારું આવજે તાર.
ના ના, મોડું થાય. એ હા,
એ તો હું જઉં હમણાં, તમે તો વાંધો નહીં.
એ હા.
લે આ ફલાઈ કઈ જાય જતા
એ ઓમ જતો ખેતરમાં.
હું કોમ? ઓહો ઓહો, પાછું તમે કપાવા આયા નહીં?
વાહ,
નેદવા જતા?
જોવા જતો ખાલી.
ઓહો, અને કોક ધમાકાની કોઈ ખબર પડી?
કોણ ધમાકો?
ખબર નહીં તમને?
કશું ખબર નહીં.
એટલે આ Karubha કોક ધમાકો કરવાના, પોપટલાલ કહેતા હતા એવું પા.
એવું ધમાકો?
ઈ ગામમાં તો જબરજસ્ત ધમાકો કરવાના.
ભત્રીજાને પહેરાવાનો જ નહીં ને?
હા, એવું કોક જ હતું.
પણ ચોમામાં પહેરાવા
તો હવે એમને ખબર અંબાજી સાઈડ ને એટલે પહેનાઈ દે ખરા.
વાત સાચી હો.
અને તમને કોઈ કીધું નહીં પાઉ?
કશું નહીં કીધું મને તો.
મને નહીં કીધું, આ તો પોપટલાલે કીધું તાને ખબર પડી મને.
એવું
ઓહો,
જોઈન કરવી પડશે.
એ જતા હોય ઓટો મારતા હોય તમે. તમારે તો પેલી એ એટલે ચાલે.
પણ ઓટો મારવા કોણ જાય એટલે
હારે હેડો, હું તો જો માં મોડું થાય થોડું.
મારે મોડું થાય. એ પોપટલાલ કરો?
તારા બાનું કપાળ લે, દેખાતું નહીં.
અરે પતી ગયું ને, હું નેતા નેતા કરો હે.
નહીં શેક કરે એટલું જ ચાલે. આટલું જ એટલે ના ચાલે, આટલું શેક લે. મારું તો વધારે ખાવું હે. નહીં લે.
પતી ગયું હે, નવું લાવો નવું.
એટલે લોટો લઈને આવું ભરિયાલો નહીં યાર, વધારે નહીં, પણ કાલ પાવું હાલ દઉં કરાન છોકરા નવું લાવું ને ડબલું પાવું.
એ મારે પતવા જ આવ્યું, મારે પતવા જ આવ્યું.
અને હોલ પર ચે બા જતા તા?
ઘરકોર ઘરકોર કારુબાના ઘરકોર જતા તા.
હા, ચમ એટલી કારું પણ ઘેર લે તો હાલે આજ બધા મને કોઈ ખબર નહીં પડતી.
કોક ધમાકો નહીં કરવાને રે?
હા, તને ખબર હલે શું કરવાના મને કહેજે લે.
ધમાકો ધમાકો. એ મને આગેવાને કીધું, આ તો મને કશું ગળાની સોગન મને કશું ખબર નહીં.
આગેવાને મેં કીધું લે તીએ હું યાર મગજની પથારી પેવલે લે જાનું હોય લે.
એ તને ખબર હોત મને કે,
એટલે
એ તને ખબર હોત મને કે ને હું કરવાના રે, હું કરવાના?
મને નહીં ખબર લે ગરાન ચોગન લે. તું પણ કારું પણ ઘેર જ જતો હતો ને.
વાહ,
લે હું આવું યાર જોવાનું. હા, આજ મારે ગમે થાય કહું તમાકુ કરવાના પૂછીને જી આવું.
પણ ચાલશે ને તું નહીં આવી?
હા,
ચાલે ને?
તું ભલે અત્યારે આમ જતું રે નકર ખાલી ખોટું યાર મારા હાથ નહીં.
પેલી રિવોલ્વર લાવું, રિવોલ્વર.
ઓ માથું તારું કપાળ ફોડી નાખ્યું લે. રિવોલ્વર લાવ્યો હું. બોલતો નહીં વધારે,
ચાલશે ચાલશે, એ કશું નહીં લાવું.
વધારે બોલતું નહીં.
હેડો ને હવે.
એ કાળુજી, એ કાળુજી,
લે પોપટભા,
એ કાળુબા, એ બોલ કે લે, મોઢા મગ પડે ને થાપ આવ્યો લે.
લે છેલ્લા રૂમમાં તો અવાજ તો હોપરાવો નહીં.
અને ઘર તો વાખ્યું લે આગળથી.
આગળ તો બંધ જ રાખીએ અમે, બંધ જ રાખીએ.
હા, એવું.
ઓ
અને જો જો તાર કાકા બોલાવજે યાર, કોમાં મારે યાર.
એ તો બહાર ગયા, બહાર ગયા, બહાર ગયા.
હા, એટલે હાલ તો મારા ઘર આગળથી નીકળીને ચાર બાર જતા રે.
એટલે મને કીધું કે હું બહાર જઈને આવું કે થોડું કોમ હતું
હા, એટલે શું કામ હતું?
તો કોઈક પોસ્ટર છપાવાનું.
અને પોસ્ટર લે તાર બાનું પોસ્ટર મોઢાનું.
તો કોક પોસ્ટર કંકુતરી એવું કોક કહેતા હતા.
એટલે
કંકુત્રિયા લગનની કંકુત્રિયા ના
તાર લગન લે, અમર કેવરાય ચમ નહીં લે હગાનું લે, હગન રહી ગયા.
કના લગા
તારા.
હગન ચમ ના કેવરાય લે તારી લે.
કને હગાઈ કરી રે? એટલે આ હગાઈ ચો કરી હે યાર?
અંબાજી નતા ગયા લે, આગેવાને કીધું લે મને લે.
અંબાજી તો ફરવા ગયા તા, ફરવા ગયા તા.
હા, આગેવાન કે હગું કરવા ગયા તા કે બહુ લાવવાની.
ના, એ ચો હંગાત આયા તા?
હા, એટલે આગેવાન મારા ઘેર આવ્યા હતા એટલે મને કહેતા હતા.
એ ચો આયા તા? અમે બે જ ગયા તા. શું કહેતા?
હા, એટલે કે કાળુભાઈ ભત્રીજા ના ને અંબાજી લેવા ગયા બહુ.
શું કહેતા? એ તો ફરવા ગયા તા, અમે ફરવા ગયા તા.
હા
મા કાકો કે ખબર કે અમારે તો કે અંબાજી લાવવાનું એવું કે, એટલે એમને એવું લાગ્યું કે લાવવાનું હે.
હા, અંબાજી લવાય લે, તમારે રોધી રોટલો તો ખવડાવો લે. હું કેવું?
મારે તો લગ્ન કરવાના દિવાળી.
હા, તારા બાય હરખા લગ્ન કરે ને તું હવે લગ્ન કરી લે ચો મેં રાખજે કે લે. અને
શું કામ હતું બોલો ને.
એ થોડું કોમ હતું લે. એ તમે ધમાકો કરવાના કોક.
જબરજસ્ત ના, જબરજસ્ત.
હા,
આમ આવડો મોટો ધમાકો કરવાનો.
એટલે હું કરવાના લે? હા,
એ તો હું ના કહું ને યાર.
એ કે નહીં યાર.
એ તો આજે નહીં કહું, કાલે નહીં કહું.
લાલચ આપો, લાલચ, પૈસાની લાલચ આપો, પૈસાની લાલચ.
હા, ઓય તો કે પૈસા હતી આલુ.
અરે કૂતરો માં
હું કહું 50 રૂપિયા આલુ કહી દે ને યાર. આનું તમાકુ લે વાપરવા પકોડી ખાવા આલુ.
લો, હું તમને 100 રૂપિયા આપું, 100 રૂપિયા આપું,
હા,
એ 100 રૂપિયા યાર અમાર નહીં જોતા.
અલે આ 100 રૂપિયા કે લે ફલાઈ.
શું કરવાનું?
એટલે હું કરવાનું એમ તો કયો ખાલી યાર, મને એ ખબર પડે લે. તો હું યાર તમને થોડું આલુ લે, જ્ઞાન જ્ઞાન આલુ જ્ઞાન.
200 રૂપિયા આપું, 200 રૂપિયા આપું, 200 રૂપિયા, 200 રૂપિયા આપું.
હા, લે ખાલી પેલા શાકભાજીને જ લાવી વી બહુ થઈ ગયા લે. એટલે તું નહીં કે એમ ને?
આજે નહીં કહું, કાલે નહીં કહું.
હું કહું ફલાઈ શું કે થાપાવું લે, પછી થાપાવું લે કે નહીં તો આજે થાપાવું લે.
એવું તો ના કરાય યાર,
ઓય તો ચોખ્ખી વાત લે, મારે ને એનું લે મોટું થઈ ગયું અરે.
પણ એવું તો ના કરાય ને, થાપાવે નહીં.
એટલે કેવું કે નહીં કેવું લે? રિવોલ્વર લાવી લે, લેતા આવજો મારા ઘેરથી, ઓનું કપાળ ફોડી નાખું હાલ જ.
એ આ મુએ લાવ્યો હે આવડી મોટી કાયદેસર.
હા,
આ બાતથી કરે ને પેલી બાત બહાર નીકળે એવી.
ઓય તો આવડી જ લાવ્યો પણ લે તારો હેરો માથાનો ને એક પગ હાથું ના રે લે, બધું નોખું થઈ જાય લે, નરજું મરજું લે.
ઓવા
અમે લાયસન્સ વાળી લાયા, લાયસન્સ વાળી લાયા.
હા, ઓય તો લાયસન્સ બાયસન્સ ના હોય લે, ખુલ્લે અમર લઈને ફરવાનું ચોખ્ખી વાત લે, ગમે તે આવે. એટલે તું એ કહી દે તું હારું હારું લે બધું નકર લે.
ઓવા
જો અમાર ધમાકો ને એવો થશે ને કાયદેસર, તમે એમ કહેશો કે હા, આવડો મોટો ધમાકો કર્યો અમને.
એટલે શું કરવાના?
અમન તો કે થોડું
એ તો આજે ના કહું, કાલે હે ને તમે ને જ્યારે આવો ને
કેવું કે નહીં કેવું? સીધી રીતે કહેતા નહીં એટલે લે ઓને લે, પછી યાર રમતું નહીં લે.
બસ બસ.
તમારી ઓકાત નહીં, તમે જતા રહો ને કાયદેસર અમે બોલાવશું એ નહીં.
અલે એટલે નહીં નહીં જોવો તમાકુ નહીં જોવો, નેકર જા, નેકર નહીં વાપરવો યાર.
હા, કહો તો નહીં ના આવતા.
તું યાર જતો રે વાયથી.
હા, કહો તો નહીં આવતા નહીં, બરાબર કહી દીધું ધમાકા.
આ મારું GJ 2 હા.